દિવાળીનો સમય છે, બધા હર્ષોલ્લાસથી દિવાળી ઉજવી રહ્યા હતા, ત્યારે તારીખ અઢારમી ઓક્ટોબરના રોજ ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશનને કોઈક ફોન કરે છે અને જાણકારી આપે છે કે પારુલ નામની બાવીસ વર્ષીય યુવતી ગાયબ થઈ છે. પોલીસ પરિવારને સૂચના આપે છે કે તમે આ અંગે કાયદેસરની ફરિયાદ આપો, અમે તપાસ કરીએ છીએ. આ ઘટનાના બીજા જ દિવસે પારુલની લાશ નજીકમાં આવેલા ડેમમાંથી મળે છે. પોલીસ હત્યારા સુધી કેવી રીતના પહોંચી અને કોણે હત્યાને અંજામ આપ્યો હતો એ તમે જાણશો તો તમારા રૂવાડા પણ ઊભા થઈ જશે. હત્યા બીજા કોઈએ નહીં, ખુદ માતાએ અને ભાઈએ આ યુવતીની હત્યા કરી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભાવનગરની એક ઘટનાની જે દિવાળીના તહેવારો દરમિયાન ઘટી છે, જેમાં માતા અને દીકરાએ મળી પોતાની સગી બહેનની હત્યા કરી નાખી. વાત એવી છે કે બાવીસ વર્ષીય પારુલ સિહોરના એક યુવકના પ્રેમમાં હતી અને બંને ઇન્સ્ટાગ્રામ ઉપર સતત વાતો કરી રહ્યા હતા. આ બનાવની જાણ થાય છે ઘરના સભ્યોને. પરિવારની અંદર હિંમતભાઈ સરવૈયા જે ઘરના વડા છે, મજૂરી કામ કરે છે તે છે, તેમની સાથે તેમની પત્ની દયા છે. આ પારુલ નામની દીકરી છે અને સંતાનમાં બે દીકરા છે, એકનું નામ પ્રકાશ અને બીજાનું નામ સાગર છે. આમ પાંચ લોકોનો આ સંસાર હતો, પરંતુ ખબર નહીં આ દિવાળીમાં કોની નજર લાગી અને ઘટના એવી ઘટે છે કે માતા દયાબેનને અને ભાઈ પ્રકાશને ખબર પડે છે કે પારુલ સિહોરના વિવેક નામના યુવકના પ્રેમમાં છે, એટલે તેને ઠપકો આપે છે. ત્યારે પારુલ નારાજ થાય છે, ગુસ્સે થાય છે અને કહે છે કે જો તમે મને વિવેક સાથે વાત કરતા અટકાવશો તો હું વિવેક સાથે ભાગી જઈશ. તારીખ અઢારમી ઓક્ટોબર વરતેજ પોલીસને ફોન આવે છે અને ફોન કરનારે જાણકારી આપી કે પારુલ સરવૈયા ઉંમર વર્ષ બાવીસ તે ગાયબ થઈ ગઈ છે. એટલે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે. કાયદેસરની કોઈ ફરિયાદ નહોતી, માત્ર ટેલિફોન ઉપર સંદેશો હતો, જેના આધારે police sub inspector Shaktisinh Zala સિહોરમાં રહેતા વિવેકને બોલાવે છે અને જ્યારે તેની સાથે વાત કરે છે ત્યારે એ વાતની પૂર્તતા થાય છે કે પારુલ અને વિવેક પ્રેમમાં હતા, પણ જ્યારથી પારુલ ગાયબ થઈ ત્યારથી વિવેકનો કોઈ વ્યવહાર પોલીસને શંકાસ્પદ લાગ્યો નહીં. છતાં વિવેકને ધમકાવી પોલીસ સૂચના આપે છે કે જો તને ખબર હોય કે પારુલ ક્યાં છે તો અમને શોધી આપજે.
આ દરમિયાન પારુલ ગુમ થઈ છે એવો સંદેશો મળ્યા પછી પોલીસ પરિવાર ઉપર નજર રાખી રહી હતી, ત્યારે હિંમતભાઈ, દયાબેન અને તેમના બે દીકરા પ્રકાશ અને સાગર પણ પારુલને શોધવા માટે દોડાદોડી કરી રહ્યા હતા. દિવસ બદલાય છે, ચોવીસ કલાક થઈ જાય છે, ઓગણીસમી તારીખનો સમય છે. કોઈકે હિંમતભાઈને જાણકારી આપી કે તમારા ઘરથી માત્ર સો મીટરના અંતરે આવેલા ડેમમાં એક યુવતીની લાશ પડી છે. હિંમતભાઈ અને દયાબેન ત્યાં પહોંચે છે ત્યારે જુએ છે કે હા, પોતાની જ દીકરી જે ચોવીસ કલાક પહેલા ગાયબ થઈ હતી તેનો જ મૃતદેહ હતો. વરતેજ પોલીસને જાણકારી મળતા શક્તિસિંહ ઝાલા તાત્કાલિક ત્યાં પહોંચે છે, મૃતદેહને બહાર કાઢે છે અને ભાવનગરની હોસ્પિટલમાં મોકલી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવવામાં આવે છે. ત્યારે ડૉક્ટરોનો અભિપ્રાય હતો કે આ અકસ્માત નથી, આ હત્યા છે, કારણ કે યુવતીના શરીર ઉપર ચાકુના ઘા છે. એટલે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે અને ઘટના સ્થળે પોલીસ ડોગને બોલાવવામાં આવે છે. જ્યાંથી મૃતદેહ મળ્યો ત્યાંથી પોલીસ ડોગને હેન્ડલર સાથે છૂટો મૂકતા આ ડોગ સો મીટર દૂર આવેલા પારુલના ઘર સુધી પહોંચે છે અને ત્યાં જ અટકી જાય છે. પણ જેની દીકરી મૃત્યુ પામી છે એવા માતા પિતાને સવાલ પૂછવાનો કે જેણે પોતાની બહેન ગુમાવી છે એવા બે ભાઈઓને સવાલ પૂછવાનો આ સમય નહોતો, પણ શંકાના દાયરામાં આ પરિવાર આવી ગયું હતું. સબ ઇન્સ્પેક્ટર શક્તિસિંહ ઝાલા તપાસ કરે છે, આસપાસના લોકોની પૂછપરછ કરે છે, પણ કોઈએ કશું સાંભળ્યું નહોતું, કોઈએ કશું જોયું નહોતું. પણ પોલીસને જ્યારે હિંમત સરવૈયાને બોલાવીને કહેવામાં આવે છે કે તમે જાણતા હો તો અમને સત્ય કહો, તમે સત્ય છુપાવતા હો અથવા તમારા પરિવારમાંથી કોઈ કશું જાણતું હોય તો અમને મદદ કરો. આમ હિંમત સરવૈયા તપાસ કરવાની શરૂઆત કરે છે અને પછી તે સામે ચાલી વરતેજ પોલીસ સ્ટેશન આવે છે અને કહે છે, મારી પત્ની દયાથી ભૂલ થઈ છે. અને પછી જે ઘટસ્ફોટ થાય છે એ સાંભળતા વરતેજ પોલીસના રૂવાડા પણ ઊભા થઈ જાય છે. તારીખ અઢારમી ઓક્ટોબરના રોજ જ્યારે હિંમત સરવૈયા મજૂરી કામ કરવા ટિફિન લઈને નીકળે છે ત્યારે ઘરમાં માત્ર બે લોકો જ હતા, એટલે કે દયા અને એમનો દીકરો પ્રકાશ. પ્રકાશનો જે ભૂતકાળ છે એ ગુનાહિત છે, તેની સામે પહેલાં પોક્સોની કલમ લાગી ચૂકી હતી, તેને છ વર્ષની સજા થઈ હતી. આ સંજોગ એવો હતો કે જ્યારે જામીન ઉપર છૂટેલો પ્રકાશ પેરોલ જમ્પ કરે છે, જામીન જમ્પ કરી ભાગે છે. ત્યારે બરવાળામાં સબ ઇન્સ્પેક્ટર તરીકે શક્તિસિંહ ઝાલા હતા, તેણે જ પ્રકાશને પકડ્યો હતો. એટલે પહેલેથી સબ ઇન્સ્પેક્ટર ઝાલાને પ્રકાશ ઉપર શંકા હતી, પણ કોઈ ઠોસ બાબત તેમની સામે આવી નહોતી. પણ આખરે જ્યારે હિંમત સરવૈયા ઉપર દબાણ વધ્યું અને તે પોતાની પત્નીને પૂછે છે, ત્યારે જે સત્ય આવ્યું એવું હતું કે અઢારમી ઓક્ટોબરના રોજ ઘરમાં દયાબેન અને પ્રકાશ એકલા હતા, ત્યારે તેઓ ચર્ચા કરે છે, કારણ કે હવે તેમને પોતાની દીકરી કે બહેન વિશે ચિંતા થઈ રહી હતી. પારુલે એવું કહ્યું હતું, જો તમે વિવેક સાથે વાત કરવા નહીં દો તો અમે ભાગી જઈશું. આ પરિવારમાં લગ્નમાં સાટા પદ્ધતિ હોય છે, એટલે જો પારુલ બીજી જ્ઞાતિમાં કે બીજા કુળમાં લગ્ન કરે તો પ્રકાશના લગ્નનો પ્રશ્ન ઊભો થાય તેમ હતો. એટલે પારુલને તે લોકો બોલાવે છે, સમજાવે છે, પટાવે છે, પણ પારુલ સંબંધ તોડવાની ના પાડે છે. બસ આ ક્ષણ એક ક્ષણ એવી હતી કે જે કાળ બની જાય છે. દયાબેન પોતાની દીકરીનું મોઢું દબાવે છે અને પછી પ્રકાશ છરીના એક પછી એક ઘા મારે છે. આ ચાલી રહ્યું હતું ત્યારે સાગર નામનો બીજો દીકરો તે ત્યાં પહોંચે છે. તે હેપતાઈ જાય છે, તે ડરી જાય છે અને તે ત્યાંથી ભાગે છે. આ ઘટના પછી જ્યારે પારુલનું મોત નીપજે છે ત્યારે માતા અને પુત્ર ત્યાં લોહીના ડાઘા સાફ કરે છે અને નજીકમાં આવેલા જાડી ઝાખરામાં તેના મૃતદેહને સંતાડી દે છે. સાંજે હિંમત સરવૈયા જ્યારે ઘેર પહોંચે છે, દીકરી પારુલ ક્યાં છે તેવું પૂછે છે, ત્યારે તેઓ જાણકારી આપે છે કે તે સવારથી મળી રહી નથી, અમે પોલીસને જાણ કરી હતી. રાત પડી જાય છે, બધા સૂઈ જાય છે. રાતના સાડા ત્રણ વાગે દયા અને તેમનો દીકરો પ્રકાશ ચૂપચાપ ઉઠે છે અને જાડી ઝાંખરામાં સંતાડેલી લાશને ઉચકી નજીકમાં આવેલા ડેમ સુધી પહોંચે છે અને તેને ડેમમાં ફેંકી દે છે. માતા પુત્રનો પ્લાન એવો હતો કે આપણે શંકાના દાયરામાં વિવેકને લાવી દઈશું, કારણ કે બંને વચ્ચે પ્રેમ હતો અને તેમાં કંઈક બન્યું એટલે વિવેકે પારુલની હત્યા કરી નાખી તેવું પોલીસ માની લેશે. પણ પાપ પાપ કાયમ છાપરે ચડી પોકારે છે, તેમાં આમનું પાપ છાપરે ચડી પોકાર્યું. જ્યારે પોલીસે હિંમત ઉપર દબાણ વધાર્યું ને હિંમતે પોતાની પત્ની દયાને પૂછ્યું ત્યારે દયાએ કહ્યું, ભૂલ થઈ ગઈ, પણ આ ભૂલ બહુ મોટી હતી. એક તબક્કે હિંમતને એવું થાય છે કે દીકરી તો ગુમાવી, પણ હવે દીકરા અને પત્નીને ગુમાવવાનો વખત આવશે. પણ આત્મા કહી રહ્યો હતો તો પછી પારુલને ન્યાય નહીં મળે, એટલે તે પોલીસ સ્ટેશન આવી કે મારી દીકરીની હત્યા મારી પત્ની અને મારા દીકરાએ કરી છે તેવું કહ્યું. પોલીસે તે ફરિયાદ નોંધી દયા અને પ્રકાશની હત્યાના આરોપસર પોલીસે ધરપકડ કરી છે. પણ આ ક્ષણનો આવેશ હતો અને નાત જાત અને નિયમમાં જે લોકો અટવાયેલા રહે છે તેમનો અંજામ, તેમનો અંત કંઈક આવો જ હોય છે. એક તરફ દીકરી ગઈ, એક તરફ માતા પુત્ર આખી જિંદગી જેલમાં કાઢશે. કોણે શું મેળવ્યું, કોણે શું ગુમાવ્યું, આ બધું જ તમારે નક્કી કરવાનું છે. પણ આ પ્રકારની સ્ટોરી જોવા માટે crime story by Prashant Dayal જોતા રહો. આ સારી સ્ટોરી નથી માટે હું તમને એવું નહીં કહું કે આ સ્ટોરીને લાઈક કરો, પણ એટલી અપેક્ષા ચોક્કસ રાખો કે તમે જ્યારે જ્યારે ગુસ્સો આવે ત્યારે પોતાને સાચવી લેજો, કોઈ અનર્થ ન થાય. અત્યારે મને અને મારા સાથી અબુઝર શેખને રજા આપો. આવીશ આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરી લઈ તમારી પાસે. જોતા રહો crime story by Prashant Dayal. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.